નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં અજાણ્યા પુરુષનો મૃતદેહ મળ્યો. માજનની વાડી વિસ્તારમાં કેબિન પાસેથી મળ્યો મૃતદેહ. પોલીસે તપાસ શરૂ કરી છે. બોટાદ શહેરના ગઢ રોડ પર આવેલી માજનની વાડી વિસ્તારમાં એક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો છે. આ વિસ્તારમાં આવેલી એક કેબિન પાસેથી મૃતદેહ મળતા સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી હતી. બોટાદ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે મૃતદેહનો કબજો કરી લીધો છે. મૃત્યુનું કારણ જાણવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ મૃતક વ્યક્તિની ઓળખ માટે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ કરી રહી છે. સાથે સાથે સ્થાનિક લોકોની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. મૃત્યુનું કારણ અને મૃતકની ઓળખ પોલીસ તપાસ બાદ સામે આવશે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.